કોરોના મહામારી ત્રાટકી તેના પહેલા જો કોઈ એમ કહેતું કે મોંઘવારીને મહાત કરવી હોય તો બેંકની ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડીમાં પૈસા રોકો, તો એ વાત બકવાસ લાગતી હતી. પરંતુ કોરોનાનો મરણતોડ ફટકો અને રશિયા યુક્રેન યુદ્ધને કારણે આ વાત હવે સત્ય પુરવાર થઈ રહી છે. કમરતોડ અને રેકોર્ડતોડ મોંઘવારીના માતેલા સાંડને કાબૂમાં લેવા માટે આરબીઆઈએ ચાવીરૂપ વ્યાજ દરોમાં 0.90 ટકાનો વધારો કર્યો છે. બે વાર કરેલા વધારા બાદ હવે રેપો રેટ 4.90 ટકાએ પહોંચ્યો છે. આ પગલાં બાદ મોટાભાગના આર્થિક નિષ્ણાંતો માને છે કે ભારતીય મધ્યસ્થ બેંક વ્યાજદરમાં હજુ પણ વધારો કરશે અને આગામી નાણાકીય વર્ષમાં રેપો રેટ વધારીને 5.75 ટકાથી 6.25 ટકાની રેન્જમાં પહોંચાડવામાં આવશે. વ્યાજના દરમાં વૃદ્ધિની આ શક્યતા બોન્ડ યીલ્ડના સ્પષ્ટ રૂપે દેખાઈ રહી છે. બોન્ડ yeild એટલે કે એ દર જેના પર કેન્દ્ર અને રાજ્યોની સરકારોને મૂડી બજારમાંથી ઋણ મળે છે. ભારતમાં અત્યારે 10 વર્ષીય બોન્ડ yeild 7.5 ટકાની આસપાસ છે, જે માર્ચ 2019 બાદનું સર્વોચ્ચ સ્તર છે. આથી ચોખ્ખા દીવા જેવી વાત છે કે તમામ પ્રકારના ઋણ હજુ પણ મોંઘા થશે અને આગામી દિવસોમાં loan ધારકોએ વધુ વ્યાજ ભરવા માટે તૈયાર રહેવું પડશે. જો કે તેની સાથે એક રાહતની વાત એ છે કે એફડીમાં રોકાણ કરનારા માટે અચ્છે દિન આવવાના છે, કારણ કે આરબીઆઈ રેપો રેટ વધાર્યા ત્યારબાદ તમામ બેંકોએ એફડીના વ્યાજ દર વધારવાનું શરૂ કર્યું છે. વિવિધ બેંકોના એફડીના રેટ હવે વધીને 5.75થી 6.50 ટકાની રેન્જમાં પહોંચી ગયા છે. આ દર રેપો રેટ કરતાં 1.6% વધારે છે. એફડીના return નું આ સ્તર લગભગ છેલ્લા 4 વર્ષમાં સૌથી વધુ છે. જો ઇકોનોમિસ્ટના અંદાજ અનુસાર આરબીઆઈ રેપો રેટ વધારીને 5.75થી 6.25 ટકાની રેન્જમાં લઈ જશે, તો એફડીનો ઇન્ટરેસ્ટ રેટ 8% થવાનું નક્કી છે, જે છેલ્લા 7 વર્ષમાં સૌથી વધારે હશે. અત્યાર સુધીના આંકડા જોઈએ તો એફડીનો વ્યાજ દર રેપો રેટ કરતાં 1.25 ટકાથી 1.75% વધારે હોય છે. આરબીઆઈના આંકડા અનુસાર 2015ના ઓક્ટોબરમાં બેંકની એફડી પર સરેરાશ 8 ટકાથી વધારે વ્યાજ મળતું હતું. આમ તમામ આંકડા એક જ દિશા તરફ આંગળી ચીંધી રહ્યા છે કે વ્યાજ દરમાં વૃદ્ધિનો ટ્રેન્ડ જળવાઈ રહેશે. એટલા માટે જ રોકાણકારો લાંબા ગાળાની એફડીમાં રોકાણ કરવાનું ટાળી રહ્યા છે. આવી સ્થિતિમાં રોકાણકારોને આકર્ષવા માટે ખાનગી ક્ષેત્રની યસ બેંકે ફ્લોટિંગ એફડી નામની નવી સ્કીમ પણ શરૂ કરી છે. આ સ્કીમ હેઠળ યસ બેંક 1.5 વર્ષથી 3 વર્ષની એફડી પર 6.50% વ્યાજ ઓફર કરી રહી છે. બેંકે રેપો રેટમાં 1.6% ઉમેરીને તેની એફડીનો એ રેટ નક્કી કર્યો છે. રેપો રેટ સાથે જોડાયેલી ફ્લોટિંગ રેટની એફડી પણ હોમ loan અને ઓટો loan ની જેમ જ કામ કરશે. એટલે કે જો રેપો રેટ વધશે તો એફડીનું return પણ વધશે. આ એફડીમાં રોકાણ માટે રોકાણકારે કાગળિયા ભરવાની કોઈ જ માથાકૂટ પણ કરવાની નથી. જો રેપો રેટમાં ઘટાડો થશે તો એફડીનું return પણ આપોઆપ ઘટી જશે. જો અર્થશાસ્ત્રીઓના અંદાજ અનુસાર આરબીઆઈ દ્વારા રેપો રેટ 6.25 ટકાએ પહોંચાડવામાં આવશે, તો યસ બેંકથી 1.5થી 3 વર્ષની એફડીનો ઇન્ટરેસ્ટ રેટ 7.85% થઈ જશે. મોટાભાગની બેંક સિનિયર સિટીઝનને 0.5% વધુ વ્યાજ આપતી હોય છે, ત્યારે હવે એ દિવસો પણ દૂર નથી કે જ્યારે બેંકમાં એફડીમાં 8 ટકાથી પણ વધુ વ્યાજ મળતું હશે.
આવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે આપ money9 ગુજરાતીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. એટલું જ નહીં, money9 ગુજરાતીના ફેસબુક પેજને પણ આપ લાઇક કરીને લેટેસ્ટ માહિતી મેળવી શકો છો. અને હા, ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ આ બંનેને ફોલો કરવાનું ન ભૂલતા, કારણ કે સમજ છે તો સહજ છે.